શકો છો તમે. અને આ છે બાપાનું બાપાનું અને મંજી દાદાનો ફોટો પણ લાગ્યો છે. BapaSitaram મિત્રો, તો આપણે ફાઇનલી Bagdana પહોંચી ગયા છીએ. તો હવે આપણે તમને આગળ વિડીયો બતાવીશ, કન્ટિન્યુ બન્યા રહેજો. તો આજે છે બાપાની ઓગણપચાસમી પુણ્યતિથિ. તો આપણે Bagdana આવ્યા છીએ, તો તમને આગળનો વિડીયો બતાવીશ, કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે અહીંયાથી જો એક કિલોમીટર દૂર છે Bagdana. હવે આગળ તમે અહીંયાથી ગાડી આગળ જવા નહીં દે. હવે બાઇક આપણે તો આપણે અહીંયા પાર્કિંગ કરવાની થશે. પાર્કિંગ કરીને પછી તમને અંદર એન્ટ્રી કરીએ. કન્ટિન્યુ બના રહેજો. BapaSitaram. Two wheeler, four વ્હીલરનું parking અહીંયા છે. આપણે ગાડી પાર્કિંગ કરી દઈશું, બરાબર? પછી જઈશું દર્શન કરવા. તો કન્ટિન્યુ બના રહેજો. BapaSitaram. ગુડ મોર્નિંગ સવાર સવારના બધાને. ફાઇનલી આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે, તમે જોઈ શકો છો. સવાર સવારમાં આટલી ગાડી તો આવી ગઈ છે, જે આખા દિવસમાં કેટલી આવશે. મિત્રો, આપણે ફાઇનલી Bagdana ગામમાં પહોંચી ગયા છીએ. તો પાછળ તમે જોઈ શકો છો, આ છે હનુમાન દાદાનું મંદિર. જોઈ શકો છો, સરસ એવું મંદિર છે બાપાનું. અને મંજી દાદાનો ફોટો પણ લાગ્યો છે. સરસ એવું સજાવ્યું છે શણગાર. પબ્લિક દર્શન કરીને આવી રહી છે અને પબ્લિક દર્શન કરવા જઈ પણ રહી છે. ફૂલ સિક્યુરિટી ચાલુ છે, જોઈ શકો છો. આ છે Bagdanaની નદી, બગડ નદી. અને ભાઈ ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે. તો અમે પણ પહોંચી ગયા છે મિત્રો ફાઇનલી Bagdana. કન્ટિન્યુ બના રહેજો. BapaSitaram.
BapaSitaram.
ચાલો બાપા, પ્રસાદ લઈ અને
BapaSitaram મિત્રો, તો આપણે ફાઇનલી મંદિરમાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, બાપાનું ગાદી સ્થાન છે આ. સ્વયંસેવકો પ્રેમપૂર્વક, ભાવપૂર્વક. BapaSitaram મિત્રો, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ Bagdana. તો દર્શન કર્યા છે બાપાના. તો વિડીયો કમેન્ટ કરજો, લાઈક કરજો.
એક મહિલા મંડળ સેવાવાળા બેન છે, એને છડો મળી.
અહીંયાથી.
મિત્રો, ભાવિ ભક્તો Bagdana માં જોઈશું. BapaSitaram, BapaSitaram. મિત્રો, આજે આ છે ભોજનશાળા. ભાવિક ભક્તો બધા પ્રસાદી લેવા માટે આવી રહ્યા છે. ચાલો આપણે પણ જઈએ પ્રસાદી લેવા માટે. પ્રસાદ લેવા માટે ગોપાલગ્રામ ગેટ નંબર ત્રણથી એન્ટ્રી કરવાની રહેશે મિત્રોને. સારી એવી વ્યવસ્થા છે Bagdana માં, બહુ સરસ. મિત્રો, ભવ્ય ભવ્ય Bagdana ની ભોજનશાળા છે મિત્રો. તમે આજે એની મુલાકાત લીધી છે, જોઈ શકો છો. આજે છે પુણ્યતિથિ, તો ભાઈ ભક્તો બહુ બધા આવ્યા છે. તો આપણે પણ પ્રસાદ લેવાનો થાય છે, તો આપણે ચલો પ્રસાદી લઈ આવીએ.
ત્યાં જે મંડળ ઊભું છે એ મંડળના સર્વ સ્વયંસેવકોને પણ વિનંતી કે વાંસના બરાબર સાફ કરાવજો. અહીંયા થોડાક પાછા આવે છે, થોડી સ્વચ્છતા રાખજો. આસપાસ પ્રસાદ વેરાય નહીં એનું પણ ધ્યાન રાખજો. BapaSitaram.
મિત્રો, આ છે Bagdana ની માર્કેટ. તમને માર્કેટના પણ દર્શન કરાવી દઉં.
આ છે બગડ નદી, BapaSitaram Bagdana. અત્યારે ભવ્ય રથયાત્રા ચાલુ છે Bagdana માં. તમે
हर घर में अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय।
મિત્રો, બગડ નદીમાં જુઓ પાણી ચાલુ જ છે લાઈવ અત્યારે, જોઈ શકો છો તમે. અને આ છે બાપાનું. મિત્રો, આપણે ફાઇનલી બાપાના દર્શન કરી લીધા છે અને પ્રસાદ પણ લઈ લીધો છે.
હવે એક ભાઈનું પીળા કલરનું પાકીટ ખોવાણું છે, એની અંદર આધાર કાર્ડ.
તો સાડા અગિયાર વાગી ગયા છે, તો હવે આપણે અહીંયાથી નીકળશું. તો વિડીયોને અહીંયા બ્લોક કરું છું. BapaSitaram. વિડીયો કમેન્ટ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.